રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો આત્મીય મિત્ર મુકુંદ જોશી. પ્રિય દર્શકો, તમારું BhaviDarshan ચેનલમાં દિલથી સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે કે આપ સૌ અમારી સાથે જોડાઈને તમારી રાશિ ભવિષ્ય અને જ્યોતિષ શાસ્ત્રના રહસ્યોને સમજવા ઉત્સુક છો. અહીં BhaviDarshan પર અમે તમને આપીએ છીએ સચોટ અને વૈદિક રાશિફળ, ગ્રહોની ચાલ અનુસાર દૈનિક, સાપ્તાહિક, માસિક ભવિષ્યવાણી, પ્રેમ, નોકરી, આરોગ્ય અને ધન સંબંધિત માર્ગદર્શન, જીવનને શ્રેષ્ઠ બનાવે એવા શાસ્ત્રોક્ત ઉપાય, શાંતિ અને આત્મિક ઉન્નતિ માટે ભક્તિભાવપૂર્ણ વાતો. આપનો વિશ્વાસ અમારી માટે અમૂલ્ય છે. અમે હંમેશા પ્રયત્ન કરીએ છીએ કે તમારા પ્રશ્નોના સાચા ઉત્તર આપીએ અને જીવનને વધુ સુખમય બનાવવામાં સહાયક બનીએ. ચાલો આપણે ભવિષ્યના માર્ગને વધુ સ્પષ્ટ અને ઉજાસમય બનાવીએ. તમારી રાશિ, તમારું ભવિષ્ય, અમે છીએ તમારી સાથે, BhaviDarshan યુટ્યુબ ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધનુ રાશિ ભ, ફ, ધ તેમજ ઢ માટે જુલાઈ મહિનાનું બે હજાર પચીસનું માસિક રાશિફળ. સમય અવધિ એક જુલાઈથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. જુલાઈ બે હજાર પચીસ ધન રાશિના જાતકો માટે વિવિધ તકો અને સકારાત્મક બદલાવો લઈને આવી રહ્યું છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા જીવનમાં ઘણા પાસાઓમાં વૃદ્ધિ અને પ્રગતિ લાવશે. ચાલો આપણે જુલાઈ મહિનાનું વિસ્તૃત રાશિફળ જોઈએ. માસની શરૂઆત પે એકથી દસ જુલાઈ આશાવાદી પ્રારંભ. જુલાઈ મહિનાની શરૂઆત ધન રાશિના જાતકો માટે અત્યંત આશાવાદી રહેશે. આ સમયગાળામાં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં જણાઈ રહી છે. ખાસ કરીને તમારા ધન અને કર્મ ક્ષેત્રે વૃદ્ધિના પ્રબળ યોગ બની રહ્યા છે. સૂર્ય અને બુધનો સુમેળભર્યો સહયોગ તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો લાવશે, જેના પરિણામે તમે કોઈ પણ કાર્યને વધુ દ્રઢતા અને નિશ્ચય સાથે પૂર્ણ કરી શકશો. લાંબા સમયથી અટકેલા કામો ફરીથી શરૂ થશે અને તેમાં સફળતા મળવાની પણ પૂરી શક્યતા રહેલી છે. જો તમે નોકરીમાં પરિવર્તન કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળો અનુકૂળ સાબિત થઈ શકે છે. નવી તકો તમને સંતોષ અને પ્રગતિ બને આપશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય વિદ્યા અધ્યયન માટે ઉત્તમ છે. તેઓ પોતાની મહેનતનું ફળ મેળવી શકશે. મહત્વપૂર્ણ સૂચનો: જો તમે કોઈ નવો નાણાં સંબંધિત નિર્ણય લેવાનું આયોજન કરી રહ્યા હો તો સાત જુલાઈ પહેલાં તેને લઈ લેવું હિતાવહ રહેશે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. વિદેશ યાત્રાના યોગ આ સમયગાળામાં અત્યંત મજબૂત બની રહ્યા છે. જો તમે વિદેશ પ્રવાસનું સપનું જોઈ રહ્યા છો તો તેના માટે પ્રયત્નો કરવાથી સફળતા મળી શકે છે.
મધ્યમ સમય જોઈએ તો અગિયાર જુલાઈથી વીસ જુલાઈ નવા સંબંધોને વૃદ્ધિ. જુલાઈ મહિનાનો મધ્ય ભાગ ધન રાશિના જાતકો માટે નવા સંબંધો અને વ્યવસાયિક સંબંધોની દ્રષ્ટિએ અત્યંત શુભ રહેલો છે. આ સમયગાળામાં તમે નવા લોકો સાથે જોડાઈ શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વેપારીઓ માટે આ દિવસો ખૂબ જ સારા રહેલા છે. તેમને નવા ઓર્ડર મળવાની પ્રબળ શક્યતા છે, જેનાથી તેમના વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ઉત્તમ રહેલો છે. તેમને નવી જવાબદારીઓ મળી શકે છે, જે તેમના કાર્યક્ષેત્રમાં માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય રોકાણ કરવા માટે યોગ્ય રહેલો છે. જો કે કોઈને ધિરાણ આપતા પહેલા તેની પાત્રતાની કડક ચકાસણી કરવી અનિવાર્ય છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન પડે. પ્રેમ સંબંધો માટે પ્રેમ જીવનમાં થોડી ઉથલપાથલ જોવા મળી શકે છે. આવા સમયે તમારા સંવાદમાં મધુરતા અને સમજણ જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી ગેરસમજણો ટાળી શકાય. કુટુંબમાં કોઈ પ્રસન્ન સમાચાર આવી શકે છે, જે પરિવારમાં ખુશીનો માહોલ લાવશે. ભાઈ બહેનો સાથે સહકાર વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. જુલાઈ માસનો અંત એકવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ આત્મશક્તિ અને આધ્યાત્મિક વિકાસ. જુલાઈ મહિનાનો અંતિમ સમયગાળો તમારી આત્મશક્તિ અને ધાર્મિક વ્યવહાર માટે અત્યંત શ્રેષ્ઠ રહેશે. આ સમયગાળામાં તમે આંતરિક શાંતિ અને સંતોષ અનુભવશો. કેટલાક જાતકો માટે ધર્મયાત્રાનો સંકલ્પ પૂરો થવાના યોગ રહેલા છે, જે તેમને આધ્યાત્મિક સંતોષ આપશે. નોકરી કે વ્યવસાયમાં પરિવર્તનનું આયોજન આ સમયગાળામાં પણ યથાવત રહેશે અને તેના માટે અનુકૂળ સંજોગો બની શકે છે. આર્થિક લાભ થવાના યોગ પણ સમયે સમયે ખૂબ જ મજબૂત બને છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. તમારા પર વિશ્વાસ રાખનાર લોકો વધશે, જે તમારા સામાજિક અને વ્યવસાયિક વર્તુળને મજબૂત બનાવશે. આંતરિક વિકાસ ધન રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્લેષણ અને આધ્યાત્મિક ચેતનાને ઊંડાણ આપવા માટે ઉત્તમ છે. તમે પોતાની જાતને વધુ સારી રીતે સમજી શકશો અને આધ્યાત્મિક માર્ગે આગળ વધી શકશો. ધાર્મિક કાર્યમાં ભાવનાત્મક જોડાણ વધશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. જુલાઈ બે હજાર પચીસ માટે ખાસ ઉપાયો. જુલાઈ મહિનામાં શુભ ફળ મેળવવા માટે અને નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે નીચેના ઉપાયો ખાસ સૂચવવામાં આવ્યા છે.
દર મંગળવારે શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવાથી શક્તિ, બુદ્ધિ અને જ્ઞાનની પ્રાપ્તિ થશે તેમજ તમામ વિઘ્નો દૂર થશે. ભક્તિભાવથી શ્રી ભગવાન વિષ્ણુના નામોનું સ્મરણ કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. જય રણછોડ મંદિર કે શિવ મંદિરમાં સોમવારના દિવસે દર્શન કરવા જવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થશે અને મનોકામના પૂર્ણ થશે. જુલાઈ બે હજાર પચીસમાં ધનરાશિના મુખ્ય પાસાઓ. નોકરી, વ્યવસાય. આ મહિનો નોકરી અને વ્યવસાય બંને માટે ખૂબ જ સકારાત્મક છે. નોકરીમાં પ્રગતિ અને નવી જવાબદારીઓ મળશે, જ્યારે વ્યવસાયમાં નવા ઓર્ડર અને વિસ્તરણનું યોગ છે. પરિવર્તન પણ લાભદાયી નીવડશે. આરોગ્યની વાત કરીએ તો આ મહિને તમારું આરોગ્ય સામાન્ય રહેશે, સારું રહેશે. જો કે માસના અંતમાં આત્મવિશ્લેષણ અને આધ્યાત્મિકતા પર ભાર મૂકવાથી માનસિક શાંતિ મળશે. પ્રેમ સંબંધ. પ્રેમ સંબંધોમાં થોડી ઉથલપાથલ સંભવ છે, પરંતુ સંવાદ જાળવી રાખવાથી પરિસ્થિતિ સુધરશે. પારિવારિક સંબંધો મજબૂત બનશે અને શુભ સમાચાર જરૂરથી મળશે. ધન લાભ. આર્થિક દ્રષ્ટિએ આ મહિનો ખૂબ જ સારો છે. જૂના અટકેલા પૈસા પાછા મળશે અને નવા રોકાણથી પણ ફાયદો થઈ શકે છે. ધનલાભના પ્રબળ યોગ રહેલા છે. આધ્યાત્મિક વૃદ્ધિ. આ મહિને આધ્યાત્મિક વિકાસ માટે ઉત્તમ રહેલો છે. આત્મવિશ્લેષણ, ધર્મયાત્રા અને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી આંતરિક શાંતિ અને ચેતનામાં વૃદ્ધિ થશે. આશા છે કે આ વિસ્તૃત રાશિફળ તમને જુલાઈ બે હજાર પચીસ માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે શુભેચ્છાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.